તારે આજ તો મને માર.
ये बाबूराव का स्टाइल है।
લે, મને ધક્કો માર્યો. કયો હે ધક્કો મારે? ધક્કો મારે, ધક્કો મારે. ચિયો હલે મારા ખેતરમાં?
લે કેમ આવ્યો લે એટલે?
મારા ખેતરમાં શું કરે તું? હા,
એ તારા ખેતર શું હે?
બે બે જણા શું કરવા આયા તમે?
ઓછો બે હું બાડિયા પીને આવ્યો છે તું.
આ તને કોણ હે? આ બીજું કોક લાગે મને.
અલે બીજું કોઈ નહીં ભૂજો.
આ પાઘડી પહેરીને કોણ ઊભું થાય?
અલે યાર હું ભો યાર બંધ થાય યાર, જતો રે જાવ હોય પીને આવે. અલે એ અલે એ અલે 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 એ અલે એટલે લે અરે સોરો લે
કને બોલો? હા, મારા ખેતરમાં પાછા આવી ગયા.
છોકરો થાય એટલે લે.
સોરો.
હા, છોકરો થાય એટલે લે ભાગડી બાગડી
એ દારૂડિયા તું કર.
અરે આરે ચી હવે અત્યારમાં?
ખોલ નાખવાની યાર.
અલે શું થયું લે?
ઓય કાકા બા, આ ખેતર મારું હો અને પાછા મને ધક્કા મારે.
આ બતાવ ભૂલ. અલે આ કોનું છે તું?
અરે અરે ભકા ભાઈ, કોઈ એનું ખેતર નહીં, આ મારું ખેતર હે ને. આઈને ટણી કરવા માંડ્યું મને કે મારું ખેતર, મારું ખેતર, આગળ જતો રહે જતા ખેતરમાં. અને બીજું ચોહી લાવ્યો તું? હું કહું હું એકલો દેખાતો નહીં તમને ભકા ભા?
વાહ.
આરો આઈને ટણી કરવા માંડ જો.
અલે એ પી ગયો એટલે.
તું આ બધા કરે પીધો કે હાલ આ ભા ભા કરીએ એટલે તમે
એ મમ્મી હેડો.
ભા ભા કરીએ એટલે આ બધા મોને કરે.
અરે ભકા ભાઈ, વાના કાઢો ને યાર, ને કે હું મારવા માંડે એમને કોદાળી લઈ.
અરે ચોર ચોર કોણ મારે?
અરે છોડો લે, છોડો લે, કોદારી આપું હમણાં હાથમાં.
આજો તારી
હા, કઈ ના, આ તો બોલતા નહીં,
લે એટલે લે, એટલે લે એ એવું ના કરે લે.
બોલતા નહીં એટલે, બોલતા નહીં એટલે.
બધા તું હશે લે, બધા તું હશે.
આગળ આગળ ભકા ભાઈ, હવે તો ના છોડું યાર.
અમારે લે
આ ચાર જણા મને સોરા શું કરવા આવ્યો?
જો
હા, તું શું કરવા આવ્યો? તન કને બોલાય તો? અને તું શું કરવા આવ્યો?
અલે
ખબર હે?
અરે અરે નહીં, ખેતરમાં મારું જો.
અલે અલે
ખબર હે, ખબર હે.
ઓય,
અલ્યા એ એટલો હું લે હું હા હું હા ના જો
મારા ખેતરમાં હી જતો રે.
એ
જા. અલ્યા
તું એ જતો રે હેટ.
આખો રે, આખો રે.
મેલ તો ખબર પડે. મેલ.
આ ભાઈ બન, તું તારા ખેતરમાં જતો, આર્યું અમારું હે.
અલે
ઊભો તો કરો.
જા માર, જા માર તારા. એ બોધા હેડ.
એ બોલા.
ઓય ઓય બોધા હેડ.
મને માર્યો, મને મારે તમે.
ઓ તને જ મારે, હેડ બુધા ને કમણા હાલે કરબોતની.
ઓમ ઊભો થા, ખેતરમાં ઊભો થા, ઘરે જતા.
આ તમે રો ખાલી ઘરે જાય.
લે જાની યાર, મગજ મારી કરાવી
હાલ જ
આ ઉપર
યાર.
આવું,
ઉપર
જા જતા વાચી શેડા બાને હેડ હેડ
હાલ જ આવું.
યાર, નકર દેવાનો હાલે.
હેડ.
તમે તો રે, તમારો બદલો લેવા આવું.
જા જેના બોલાઈ આવે બોલાઈ, દારૂડિયા જા.
તમે મને
ઓવે મને દે.
બેહો બકા ભાઈ આપણે.
આપણને મારે ને પાછો કે મને મારે.
બેહો બેહો બેહો.
હા હા,
બોલાઈ લાવા જાય ના.
બોલો તા.
ચેવું ચા પાણી કરો નહીં કરો?
ના ના, નહીં કરવા.
બેહો તાને હેડો આપણા.
હા, હું ગાડી હો? આ પેલું. હા, હેડો તને હું ઘરે જઈને વારું પાણી કરું.
બેહો બેહો.
ના ના, હવે તમે આરામ કરો. હા ને.
હેડો જો હેડો. આ તમારે પડેલું ખેસ્યું.
બોલે.
આવજો. લે હવે કરી આ જોજે કેવું કર્યું, વાતમાં કશું હતું નહીં, જોજે બધું ચૂપ પાડ નાખ્યું. હવે તો જા દે, હવે ઊંઘવા દે, હવે ઘડીક વાર આરામ કરો. ઊંઘ જબરદસ્ત આવી છે.
અલે આ પેલો તો સુઈ રહ્યો. લાય તાર જવા દે. આ અલે આ બે વસ્તુ પડી, એમાં આ લઉં કે આ લઉં? કેમ લઉં?
અલે પેલા હસાભાઈ તો હુઈ રહ્યા ને પેલો દારૂડિયો કોદારી લઈને ચો તોડે હ. એમને કેવું પડશે માં. એ હસાભાઈ, હા હસાભાઈ, પેલો દારૂડિયો તમારી કોદાળી લઈ ગયો.
હા, હું કયો, હું વાત કરો, હંતાડી નહીં ને તમે યાર.
પેલો દારૂડિયો કોદાળી લઈ ગયો હ.
જઈ સજ્જો જો તમે.
આ એરંડમ ગયો, લે હેડો એ.
હેડો હેડો, નકર મારે કદાળી કેટલા રૂપિયા લાવ્યો હું. કઈ કહેતો તો છોકરો બોલશે. હા, જઈ સજ્જો જો તમે.
આ હું આમ ગયો હ.
હેડો.
બસ.
આટલા આમ તો.
પેલા એમના મનમાં શું સમજે કોઈ દારૂ એવું કોઈ કમ નહીં. આ લઈને આવ્યો હું. મારા છે ને આવશે કઈ 50 રૂપિયા આવે તો આપણે શું દારૂ પીવાય કોમ રાખવા. એમના મનમાં સમજે હું દારૂ એ શું હલાય તાર.
અલે, આટલામાં તો દેખાતો નહીં યાર. પકા ભાઈ જોયો ના હજુ. એ ઊંઘ્યો.
આ રહ્યો. આપણે પેલા દેવાડમાં હોય દારૂડિયા.
હા, દેવાડીએ પેલા ઉપાડે કોદાળી લઈ લેવીએ, પછી આપણે દેવાડીએ. હા, દારૂ રે. હા, ઊભો થાય, ઊભો થાય, હેડ હેડ, ઊભો થાય.
ક્યાં હાલ્યા? મારા ખેતરમાં ક્યાં આયા?
અલે એ, ઊભો થાય, હેડ, ઊભો થા, ઊભો થા. અરે, કોદાળી ચોરી નાખી રે. લે લે, મને લે. પકા ભાઈ, પકડજો, લેજો.
હા,
ઊભો થા, ઊભો થા, ઊભો થા ને કાં આ જાઉં.
કયું પા?
હા, કોની કોદારી ચોરી લાય?
અલે, વાંધો નહીં. અલે અલે, કદાળી કની ચોરી લાવે લે?
શું હ?
હા તો
મારા ખેતરમાં આવીને તમે મને મારા મંડાઈ ગયા હાલે.
અલે અલે
મારા ખેતરમાં આવીને આ એરંડા ભાગી નાખે હે. આ એરંડા અમારા.
અલે, એ પીના પીના, આમ જાને આમ. હા ખરા.
અને મારા ખેતરમાં આવીને મને મારવા મંડાઈ ગયા.
હે
2000 ના
અલે, તું અમને મારે
આ પોડું ફૂટી મારું.
લે, હેડ, ઊભો ઉપર જા, જતો રહે, જા, જેમ કેવું એ કહીયા જા.
મારે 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 હાલ જ મારા પપ્પાને કહીને
જા
તારા બાપાને જઈને બોલાય લે.
જ આવું. મારા બાપા.
જા, હા, જતો રહે, આવતો ને ખેતરમાં.
એટલે દારૂડિયાનું આ એ આઈકન પડી ગયું. લઈ લે, લઈ લે.
લઈ લે, લઈ લે, આપણે ચોરી કરવાની બધી, આપણે ઉઠાવવાનું કરો.
હા, કોદાળી કોદાળી લઈ લે.
હા, દાદીભાઈ, આ ભકાભાઈ. હા, બોલો. હા, તમે હવે વાળું કરો છો?
હા, હવે ખેતરમાં પાણી ચાલુ તે વાળવા દઉં.
હા, હેડો, એમ વિચાર હતો તો હારું. આ નાખી દે દે, જાઓ આમ. પક્કા ભાઈ બચારા સારું કર્યું કહેવા આયા, નકર મારું કોદાળી ચોરાઈ ગયું હતો, મારો છોકરો છે મારો.